નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. 24,700નું ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, લાંબા સમય પછી તારીખ છે એ સરકાર દ્વારા આપવામાં આવી છે, તો ભરતીની પણ શરૂઆત જોવા મળી રહી છે. આટલા વિભાગમાં મિત્રો તમારી ભરતી થશે. મહેકમની જગ્યાઓ પણ જાહેર કરવામાં આવી રહી છે. અંતે સરકારનો નિર્ણય છે હવે ઉમેદવારોના હિતમાં લેવામાં આવી રહ્યો છે. મહત્ત્વની અપડેટ આપવાનો છું. ટાટના હોય કે ટેટ 1 2ના ઉમેદવારો હોય કે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, હાયર સેકન્ડરીના હોય, તમામ ઉમેદવારો માટે આ મહત્ત્વની અપડેટ છે. મિત્રો, જગ્યાઓ અને તારીખો જાહેર કરી દીધી છે. આ તારીખથી તમારી ભરતી પ્રોસેસ, આ તારીખથી તમારા ફોર્મ ભરવાના ચાલુ થશે. સંપૂર્ણ માહિતી આપવાનું છું. વિડીયો છે અંત સુધી નિહાળજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો બરો. તો મહત્વની મિત્રો તમને અહીંયા અપડેટ જોવા મળી રહી છે. તો આચાર્યની 1200 જગ્યા ઉપર 1/8/2024ના રોજ એની જે જાહેરાતની તારીખ જોવા મળી રહી છે. જૂના શિક્ષકોમાં 2200ની જગ્યા છે, જે 1/8/2024ની પ્રોસેસ થવાની છે. ટાટ એચએસ એટલે કે હાયર સેકન્ડરીની 4000 જગ્યાઓ છે, જે 1/9/2024ના રોજ એની પ્રોસેસ ચાલુ કરવામાં આવશે. ટાટ સેકન્ડરીની વાત કરીએ તો 3500ની જગ્યા છે, 1/10/2024ના રોજ શરૂ કરવામાં આવશે. ટેટ ટુની 7000 એ સારી એવી જગ્યાઓ છે, જેમાં 1/11/2024માં જાહેર કરવામાં આવશે. ટેટ ટુ અન્ય માધ્યમમાં જે અલગ અલગ માધ્યમમાં 600ની જગ્યાઓ છે, જે 1/11/2024ના રોજ જાહેર કરવામાં આવશે. ટેટ વનમાં 5000 જગ્યાઓ છે, જે સારી એવી વેકન્સી જોવા મળી રહી છે, 1/12/2024ના રોજ જાહેર કરવામાં આવશે. તો ટેટ વનમાં અન્ય માધ્યમમાં 1200 જગ્યાઓ છે, જે 1/12/2024ના રોજ. આમ કુલ મળીને 24,700 ભરતીની જે કેબિનેટ બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે અને મહેકમ પ્રમાણે ભરતી કરવામાં આવી રહી છે. બાકી મિત્રો, આજે આપણે વિડીયો લઈને આવવાના છે 11 વાગે કે તમારી ટેટ માન્ય ગણાશે કે ટાટની જે માર્કશીટ માન્ય ગણાશે કે નહીં, એના ઉપર પ્રોપર વાત કરવાના છીએ. મળીએ નવી અપડેટ નવી વિડીયો સાથે. જય હિન્દ, જય સંવિધાન.